નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના મોભા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં સ્વૈચ્છિક રક્તદાતા હોય મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. રક્તદાન એ મહાદાન છે, જેનું સૂત્ર સાર્થક કરતા પાદરા તાલુકાના મોભા ગામે આવેલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોભા ગામની આસપાસના ઓગણીસ જેટલા ગામના રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. આ કાર્યમાં તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ પટેલ, કિસાન સંઘના પ્રમુખ મેહુલભાઈ અમીન, મોભા ગામના સરપંચ નિલેશભાઈ પંડ્યા સહિત home guard officer Manojbhai Prajapati, home guard staff સહિત મોભા ગામના આગેવાનો સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું.
મોભા આરોગ્ય પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મોભા પ્રાથમિક આરોગ્યના વિસ્તારમાં ઓગણીસ ગામોનો સમાવેશ થાય છે, તો મોટાભાગના ગામના આગેવાનો, મોભા ગામના વડીલો, આરોગ્ય સ્ટાફ તેમજ ગ્રામજનોનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી અને સહયોગ આપેલ છે, તો તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોભા ખાતે રક્તદાન શિબિરનું આયોજન છે, જે એસએસજી હોસ્પિટલના સહયોગથી કાર્ય શરૂ કરવામાં આવ્યું છે અને જેમાં અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત આવનારા ઓગણીસ ગામો, તમામ ગામોના લાભાર્થી અને અમારો ત્રીસ જણનો સ્ટાફ તથા મોભા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આગેવાનો મેહુલભાઈ, હરેશભાઈ અને પંડ્યાભાઈ અને આપણા હોમગાર્ડનો સ્ટાફ મનોજભાઈ અને તમામ યુવા યુવાનો બધાનો સહયોગથી આપણે પચાસ યુનિટ બ્લડ ભેગું કરવાનો ટાર્ગેટ છે, જે અંતર્ગત વીસ યુનિટ બ્લડ અત્યાર સુધી થઈ ચૂક્યું છે અને યોગ્ય રીતે કામગીરી હજુ ચાલુ છે. તો આ તમામનો હું આભાર માનું છું.